નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે વાત કરવાના છે જેને કહેવાય છે તમાકુની ખેતી. અને તમાકુની ખેતીની અંદર જેટલી પણ આપણી જાત આવે છે, જે કહેવાય ચીમન અગિયાર છે, સાત નંબર છે, તેર નંબર છે, બરાબર છે, ત્રણ નંબર છે. જે પણ લોકો ઉત્તર ગુજરાતની અંદર, ચરોતરની અંદર, ખેડાની અંદર જેટલા પણ લોકો તમાકુની ખેતી કરે છે, તો આપણે ખાસ એ લોકોને ખાસ કહેવું છે કે આજે તમને એટલું કહી શકું કે તમારે શું કરવાનું છે અને કઈ રીતના આજે આપણે પ્રોસેસને પોતે માહિતી સમજવાની છે. તમાકુની પૂરેપૂરી હું તમને માહિતી આપવાનો છું. જે મારા ખેડૂત મિત્રો છે ઘણા વીડિયો જોવે છે મારા તમાકુના, બરાબર. તો આજે ખાસ એક વસ્તુ ખાસ કહીશ તમને કે ધરુની અંદર જે છોડવો રોપવામાં આવે છે તો છોડવાની સાઈઝ અને છોડવો કેવો હોવો જોઈએ. તો મિત્રો આજે તમને પહેલાં પહેલી વાત કરવામાં આવે તો વિડીયોને જે પહેલી વાર જોતા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, તો આવનારી દરેક અપડેટ મળતી રહેશે. અને આ વીડિયો તમારે લાસ્ટ તક સુધી જોવાનો છે, તમને આજે પ્રોપર માહિતી મળવાની છે તમાકુની અંદર, બરાબર. આ tamaku અત્યારે ટોટલ રોપાઈ ગઈ છે. આ જાત છે આપણી સાત નંબર. કઈ જાત નંબર? સાત નંબરની tamaku છે. સાત નંબરની tamaku મતલબ તમારે જ્યારે ધરું જ્યારે કોઈ પણ વ્યક્તિ પસંદ કરે તો ખાસ યાદ રાખો, આ ધરુનો જે મૂળિયો છે, બરાબર છે, જે પણ છે અત્યારે ડાયરેક્ટ આજે આપણે ઉફાડીને લાયા છે, બરાબર. પણ સાઈઝ છે ને એ તમારા આ મિનિમમ, અને છોડવો કેવો હોવો જોઈએ, અડીન મૂળિયા હોવા જોઈએ અને ત્યાંથી પાનની શરૂઆત થવી જોઈએ અને ઉપર ફૂટ આવી જોઈએ. આ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે, આ ફૂટ આવી જોઈએ, જેથી કરીને જ્યારે તમે આ વસ્તુ રોપો છો તો જે પણ એના દિવસ અનુસંધાનમાં જ્યારે છોડવો ચોંટી જાય છે, બરાબર, તો એની અંદરથી ફૂટ આપણે નીકળવામાં, મતલબ પાના કેટલા હોવા જોઈએ, એક, બરાબર છે, આ બે, આ ત્રણ, આ ચાર અને આ પાંચ, અને આ છઠ્ઠું પાન અહીં નીકળે છે. મતલબ પાંચથી સાત પાનની વસ્તુ જ્યારે તમે ધરુની ખરીદી કરો છો તો તમારે પાંચથી સાત પાના ખાસ જોવાનું છે ધરું, અને પછી જ તમારે ધરું પરચેસ કરવાનું છે, એટલે કે ખરીદવાનું છે. ઘણી જગ્યાએ કેવું હોય છે, આ જે તમને દેખાય છે એ વાંકું થઈ જાય છે. વાંકું મતલબ અહીંથી છોડવો વાંકો થઈને ડોહલા, દેશી ભાષામાં કહીએ ને ડોહલા, છોડવો અહીં દેખાય પણ મૂળિયું કેવું હોય આમ કરીને એનો શેપ હોય, તો એ તમારું સક્સેસ જશે નહીં. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો તમાકુની અંદર રોપતી વખતે જે પણ લોકો ધરું ખરીદે છે, બરાબર. બીજી વસ્તુ ખાસ તમને એટલું કહી શકીશ કે જ્યારે આપણે tamaku કરતા હોઈએ તો તમાકુની અંદર પાયાની અંદર જેટલા પણ ખેડૂત મિત્રો પાયાની અંદર જે પણ ખાતર નાખતા હોય છે તો એની અંદર મારી વિડીયોમાં જોતા હોજો, પણ દરેક લોકોના કમેન્ટ આવતી હતી કે આકાશભાઈ કઈ રીતના વાપરવું, શું છે, તમાકુમાં શું ધ્યાન રાખવું છે, બધી માહિતી આપણે લેવાની છે. તો મિત્રો આપણે ખાસ છે આપણું જે મેઇન કહેવાય ભૂમિ પરિવર્તન, બરાબર, જે રાજા છે માર્કેટની અંદર કે ભૂમિ પરિવર્તન તમારે એક વીઘું હોય તો પાંચસો ગ્રામ તમારે જમીનની અંદર આપી દેવાનું હોય છે.
તો મિત્રો, જે તમારે એક વીઘાની અંદર આપવાનું હોય છે પાંચસો ગ્રામ, તો પાંચસો ગ્રામ તમે જે પણ ખાતર નાખતા હોવ છો, ચાહે ડીએપી નાખતા હોય, કોઈ પણ વસ્તુ ના નાખો તો કોઈ વાંધો નહીં, કિલો તમે આપી દો જમીનમાં, કોઈ વાંધો નહીં. પણ જે નાખતા હોય, પહેલી વાર ખેતી કરે છે કે વર્ષોથી કરે છે, આ વસ્તુ તમારે આપવું છે તો પહેલાં જે તમે ખાતર આપતા હોય એને અડધું કરી નાખો. બીજી વસ્તુ, પાંચસો ગ્રામ લઈને તમે એને ભેગું કરીને પાયામાં જ્યારે સળિયા કાઢતા હોય ત્યારે આપી દેવાનું. આ ખ્યાલ આવી ગયો દરેક લોકોને? ખેડ કરી દીધી, સળિયા કાઢવાના છે ત્યારે જ એને તમારા પાંચસો ગ્રામ છે કાલવીને તમે સળિયામાં આપી દો, એટલે સળિયા જ્યારે રેડી થઈ જાય પછી તમારો જે આ છોડ છે, આ જે છોડ, આ છોડ જે પાણી વારી દઈએ અને જ્યારે રોપવાનો થાય ત્યારે રોપવાનો જે આ છોડવો છે ને, એનાથી બેનિફિટ એ થશે કે મામા જે ભોણિયા થઈ જાય છે, જે કહેવાય ને આપણી દેશી ભાષામાં, છોડવા જતા રહેતા હોય, બરાબર? અમુક છોડવા મોટા થઈ જાય છે, અમુક છોડવા નાના થઈ જાય છે. તો આનાથી બીજી વસ્તુ, ખાલા પડતા નથી, બરાબર? છોડવા જતા રહેતા નથી. જે તમને રેશિયો જોવા મળે છે એવો રેશિયો આમાં જોવા મળશે નહીં, બરાબર? તમાકુ એક ધારી જોવા મળશે. અહીં તમે બધી તમાકુ જોઈ શકો છો, બરાબર છે? આમ ફેરવો આ બાજુ, આ તમાકુ ફેરવો, ખાલી અહીં નીચે રહીને નજીકથી બતાડો, બરાબર? આ તમાકુ હજુ માત્ર આ તમાકુ છે, બરાબર? અહીં નજીક લાવજો, અહીંયા ફોન લાવો નજીક, આ બતાડો, ઉપરથી બતાડો આ છોડવો. આ તમાકુ છે, બરાબર? આ રોપાઈ ગઈ છે. ક્યારે રોપાઈ? જ્યારે નવરાત્રિ સ્ટાર્ટ થઈ બાવીસ તારીખે. બાવીસ તારીખે આ છોડવો રોપાયેલો છે, બરાબર? બાવીસ તારીખે આ છોડવો રોપાયેલો છે. અત્યારે આ છોડવો જુઓ તમે એની છટા, અને જ્યારે છોડવો તો આટલી સાઈઝનો, બરાબર? આ બાજુમાં તમને બતાડું છું, આટલી સાઈઝનો છોડવો હતો, બરાબર? તો આ વસ્તુમાં ખાસ જ્યારે વસ્તુ રોપાઈ ગઈ, તમે એક ધારીમાં જોઈ લો, બરાબર? હા, તમે આમાં ઘા નહીં જોઈ શકો. મુદ્દાની વાત એ છે, આમાં તમને ઘા જોવા મળશે નહીં, કારણ અહીં પાંચસો ગ્રામ ભૂમિ પરિવર્તન નાખેલું છે મિત્રો. શું નાખેલું છે? પાંચસો ગ્રામ ભૂમિ પાયાની અંદર આપી દીધેલું છે આની અંદર, બરાબર? આ તમાકુ આમ બતાવો, પેલા બે ટાવર તમને જોવા બતાવીશ. અત્યારે તારીખ થાય છે કઈ તારીખ? અત્યારે તારીખ થાય છે આજે ચોથી તારીખ. આપણે ચોથી દસ, ચાર દસની તારીખ છે આ તમાકુની. ચાર દસ આજનો દિવસ છે, આ વીડિયો બની રહ્યો છે. આ જ વીડિયો તમને હું પચીસ દાડા પછી બતાવીશ. મતલબ દસમો મહિનો પૂરો થાય ને અગિયારમા મહિનાની પહેલી તારીખ આવે એટલે આ જ ટાવર તમને, આ જ તમાકુ હું તમને બતાવીશ કે કેટલો પાવર આ વસ્તુમાં રહેલો છે, બરાબર? તો આજે પ્રેક્ટિકલી સમજાણું છું. આ નખાઈ ગયા પછી જ્યારે તમારે તમાકુ રોપાઈ ગઈ, રાપડી કાઢવાની ચાલુ થઈ ગઈ, તમે અત્યારે જે ખેડૂત અત્યારે રાપડી કાઢીને શરૂ કરી દીધી છે, મસ્ત અત્યારે ચોખ્ખી જમીન ચાલુ કરી દીધી છે. હવે આની અંદર સ્પ્રે આવવાનો છે, સમજી ગયા મારી વાતને? સ્પ્રે આવશે. સ્પ્રે શેનો આવશે? આની અંદર ભેજ રહેલો છે, ક્રોપ પરિવર્તન છે અને પેસ્ટોર્ગો છે. શું છે? ક્રોપ પરિવર્તન અને પેસ્ટોર્ગો. ક્રોપ પરિવર્તનનું કામ શું? જે આની અંદર વિકાસ કરવાનું છે, પાનુંને મોટા કરવાની સાઇઝનું કામ છે, ગ્રોથ કરે છે, પીરું પડતું નથી, લીલું કરે છે. અને પંદર લીટરમાં વીસ એમએલ આપવાનું છે.
બરાબર? આખા સિઝનની અંદર તમારે ટોટલ ત્રણ છંટકાવ, કેટલા? ત્રણ છંટકાવનું ધ્યાન રાખવાનું છે ખાસ. કઈ રીતના? તો પહેલાં પહેલું તો તમે લીધું ક્રોપ પરિવર્તન વીસ એમએલ અને પેસ્ટ ઓર્ગો લીધું વીસ એમએલ, બેવને મિક્સ કરી દીધું છે અને છંટકાવ કરવાનો છે. અને આજે આની અંદર કાલે છંટકાવ જ થવાનો છે આની અંદર, બરાબર? કે કે આમાં ભેજ છે હજુ. આ થઈ ગયા પછી તમારે જ્યારે દસ દિવસ હજુ થયા છે, સ્પ્રે થયો, ખૈડ વારવાની, કે કે પત્તાની સાઈઝ ઉપર છે એ ખાસ ધ્યાન રાખવાનું છે. તમારે મને ફોટા મોકલવાના રહેશે, ઓકે? કેટલા દિવસ એ મને જણાવવાના રહેશે અને કેટલા વીઘા છે એ જણાવવાના રહેશે. પેસ્ટ ઓર્ગો બંને ઉપર આપશું એટલે પેસ્ટ ઓર્ગોનું કામ શું? જે આ પાન છે, બતાવો અહીં નજીક, આ પાન છે ને પાન, આ જે પાન દેખાય ને એને ફાડશે. સમજી ગયા મારી વાતને? આ પાન દેખાઈ રહ્યું છે ને અત્યારે જે સાઈઝ, એના પત્તું પહોળું કરશે, ફાડશે એટલે કે જેથી કરીને પત્તાની સાઈઝ પહોળી થવાની. જે હું મારી વિડીયો જેને જોઈ છે એને ખબર જ છે કેવી સાઈઝ છે. અને આ જ વિડીયો તમને લાસ્ટ હું તમને બતાવીશ પચીસ દાડા પછી કે આ તમાકુ કેવી છે, બરાબર? પેસ્ટ ઓર્ગો છે, કોઈ પણ પ્રકારની જીવાત આવતી નથી, દરેક પ્રકારની જીવાત આમાં આવી જાય છે. ચાંચરી બાંચરી જેનો પ્રોબ્લેમ આવતો હોય તમને બધું જ આની અંદર આવી જાય છે. બીજી વસ્તુ, શરૂઆતથી જઈને તમાકુની અંદર ઝાડ પણ પકડાવાનું ચાલુ થાય છે, રગો બેસ્ટ બને છે, પાદું ફેલ જવાની શક્યતા રહેતી નથી. જે પણ લોકોને ગારિયા જતા રહે છે, કહેવાય ને કે તમાકુ મોટી થાય પણ નીચે ગારિયા રહેતા જ નહીં ચાર પાંચ પાન, તો ભાઈ આખા ખેતરમાં જેટલા છોડવા રોપ્યા એના પાના તો ગણો, તો કેટલા મણનું નુકસાન છે આપણને. તો આ વસ્તુમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગો. આનો છંટકાવ થઈ જાય. જ્યારે ખૈડ વારવાની આવે છે ત્યારે તમારે જે તમાકુની અંદર ખાતર નાખો છો એની જોડે પાછું તમારે મિક્સ કરવાનું છે ભૂમિ પરિવર્તન. સમજી ગયા મારી વાતને? તો ભૂમિ પરિવર્તન એ ટાઈમે પાંચસો ગ્રામ પહેલાં આપી દીધું. હવે જ્યારે પહેલી ખૈડ આવવાની સત્તરથી લઈને એકવીસ દાડેથી લઈને પચીસ દાડે, તો ભૂમિ પરિવર્તન અઢીસો ગ્રામ તમારે જે પણ ખાતર નાખતા હોય એને અડધું કરીને એની જોડે મિક્સ કરીને છોડવે છોડવે જે આપતા હોય. ખાસ વસ્તુ યાદ રાખવાની છે, કાલે પાણી આવવાનું, કાલે પાણી આવવાનું હોય તો અત્યારે હાજે ખાતર જોડે બધું અપાઈ જવું જોઈએ અને બીજો આનો સ્પ્રે પણ થઈ જવો જોઈએ. ખાતર જોડે આ વસ્તુ અપાઈ જવું જોઈએ અને બીજી વાર આ સ્પ્રે બંનેનો થઈ જવો જોઈએ આજે ને આજે જ. સમજી ગયા મારી વાતને? તમે આજે સ્પ્રે કરી દીધો, ખાતર અપાઈ ગયું, બરાબર, અને કાલે પાણી આવવાનું છે. જેવું પાણી આપશો ને સાહેબ, એના બારથી પંદર દિવસમાં તમાકુ એક નંબર બની જવાની છે, એક નંબર, બરાબર? કારણ બીજું, સ્પ્રે થઈ ગયો, જમીનમાં અપાઈ ગયું, બીજે દિવસ પાણી આવી ગયું. હવે તમારે શું કરવાનું? છઠ્ઠો દિવસ કે સાતમો દિવસ થાય જ્યારે તમારે અંદર જવા જેવી પરિસ્થિતિ થાય, વરાપ થાય, તો પાછો તમારે આનો સ્પ્રે આપી દેવાનો છે બીજા નંબરનો, બરાબર? ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગો માપ આપણે વીસ એમએલ ને વીસ એમએલ વીસ એમએલ જ રાખવાનું છે, ઓકે? આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, વીસ વીસ એમએલનું માપ રહેવાનું છે. આ બંને સ્પ્રે થઈ ગયો. હવે મુદ્દે કહેવા જઈએ એટલે તમારે એક મહિનો પૂરો થઈ ગયો, બરાબર? પછી જ્યારે એની અંદર રાપડીઓને જે પણ કંઈ ચાલતું હોય, ફરી તમારે જ્યારે પાણી આપવાનું આવશે ને ખાતરનો તબક્કો આવશે, ફરી જે કિલોની અંદર અઢીસો ગ્રામ ભૂમિ વધ્યું ને એ ફરી એ ટાઈમે આપી દેવાનું છે તમારે. જ્યારે એની તમાકુની સાઈઝ તમે જોવામાં આવે ને તો તમાકુની સાઇઝ ક્યાં જઈને ઊભી રહેશે, કે કે દરેક વસ્તુને દરેક ખેડૂતને ખબર છે કે કોઈ પણ તમાકુ કે કે હું નાનપણથી ખેતી કરતો હતો, નાનપણથી ખેતી કરું છું, એટલે મને પણ ખબર છે ખેતી કેવી રીતના થાય, પ્રેક્ટિકલી ખેતી કરેલી છે, બરાબર. પણ તમાકુની અંદર ખાસ જ્યાં લગીન ઠંડી હોય ત્યાં લગીન તમારામાં વાપરવાની, મતલબ કે પાનું મોટું કરવાની શક્તિ તમારી જોડે હથિયાર છે. ગરમી આવી જાય એટલે વાત પૂરી થઈ ગઈ. એટલે જ્યાં લગીન પાંદાનો ગ્રોથ અને ઝાડપણ, આપણે એક જ વસ્તુ કરવાનું છે કે જે પણ આપણે તમાકુ કરતા હોય ખેડૂત મિત્રોએ, આ મેં જે સિસ્ટમ સમજાઈ, બરાબર, તો પહેલાં પહેલું તો તમે સ્પ્રે કરી દીધો, સ્પ્રે કર્યા પછી મતલબ પહેલાં પાયામાં આપી દીધું, પાયામાં આપીને પછી સ્પ્રે કર્યો, બરાબર છે. અને બીજી વસ્તુ ખાસ કે પાયામાં આપીને તરત તમે ત્રીજે દિવસ બીજે દિવસે પાણી લઈ લીધું સવારમાં, બરાબર. તો આ વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાની છે. અને આટલી ટ્રીટમેન્ટ કર્યા પછી તમાકુની અંદર તમારે રિઝલ્ટ જોઈ લેવાનું. જ્યારે નીચે ખાતરની જોડે ભૂમિ આપતા હોય કે જે પણ આપો, બરાબર, તો ભૂમિ તો આપશો એ બધી વસ્તુમાં મિક્સ કરી શકાશે કે કે તમે પહેલા વર્ષે વાપરો છો કે છેલ્લા વર્ષે જો તમે આપતા હોય તો એને અડધું કરી નાખવાનું છે. ઘણા લોકોને મારે ખાસ કહેવું છે, ઘણી જગ્યાએ ભાગ્યા માનતા નથી કે ભાઈ આપણે તો કહેવું છે પણ ભાગ્યો એવું વિચારે શું કરીશું. હમણાંનો એક કમિંગ સૂનમાં મારો વિડીયો આવવાનો છે, આજથી પંદર દાડા પછીની વાત કરું છું. એ વિડીયો તમે જોશો ને તો તમે ખુશ થઈ જશો. જેટલા ભાગ્યા છે ને આજે સાહેબ ખુશ થઈ ગયા છે એ લોકો. એનું કારણ સમજાવું છું તમને. એ તમાકુ તમે જોશો ને તો તમે એવું કહેશો કે ખાલી આટલા દિવસની તમાકુમાં આ ટ્રીટમેન્ટના આ સિસ્ટમથી, બરાબર, પચાસ વીઘાનો પ્લોટ છે. કેટલાનો? પચાસ વીઘાના પ્લોટની અંદર આજે એવું રિઝલ્ટ મળેલું છે કે સાહેબ બિલીવ નહીં કરો, અત્યારે બી એવું રિઝલ્ટ છે, પણ જ્યારે તમને પ્રોપર બીજો છંટકાવ થશે એટલે હું એમનો વિડીયો તમને આવનારા પંદર દિવસ પછી જ તમને મળવાનો છે, બરાબર. તો બીજી વસ્તુ ખાસ, આ વસ્તુની જ્યારે ખાતરની ક્ષમતા પતી જાય, પહેલું પાયામાં પાંચસો ગ્રામ, ફરી વખતના બે તબક્કામાં અઢીસો અઢીસો એટલે કિલો પૂરું થઈ ગયું, સ્પ્રે બે વખત પૂરો થઈ ગયો, ત્રીજી વખતનો જ્યારે સ્પ્રે લગાડો છો પછી જમીનની અંદર આપણે ખાસ આપવાનું છે ચાલીસથી પિસ્તાલીસ દાડે જે આપણી અવસ્થામાં સોઇલ પાવર. સોઇલ પાવરનું કામ શું? તમે જે પણ અગાઉમાં ખાતર નાખ્યા, પાયામાં નાખ્યું, બરાબર, અગાઉમાં બે તબક્કામાં ખાતર નાખ્યું. ઘણા લોકો ખેતી કરે છે તમાકુની, સાહેબ ગમે એટલું ખાતર નાખ નાખ કરો પણ જો છોડવા સુધી ના પહોંચે ને તો કોઈ ખાતર કામનું નથી. વિચારજો, બરાબર. ભલે તમારે પાંચસો વીઘા હોય કે પચાસ વીઘા હોય કે વીસ વીઘા હોય, ખાલી ટ્રાય મારો બેથી પાંચ વીઘામાં, પછી કહેવાનું કેવો રિઝલ્ટ ને કેવો પાવર. બાજુમાં તમારે જે નાખવું હોય છૂટી અંદર, બરાબર. હું કહું એ પ્રમાણે ટેકનિકથી તમે વાપરો, રિઝલ્ટ ના મળે તો તમારે મન કહેવાનું. સિસ્ટમથી વાપરવાની જવાબદારી તમારી, રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી, પણ હું કહું એ પ્રમાણે ચાલવું પડશે. ઘણી જગ્યાએ શું છે, વજન લેવાનું પત્તાની અંદર અને નાખ નાખ કરવાનું જમીનની અંદર. હવે મને એ નહીં ખબર પડતી કે પાંદાને ગ્રોથ કરવાનો છે, પાંદામાં વધારવાનું છે કે નીચે આપવાનું છે, બરાબર છે. ઘણા ખેડૂતો આંખો મીચીને ખર્ચો કરે છે પણ જોઈએ એવી પ્રોસેસ મળતી નથી, બરાબર. તો ખાસ મારા ખેડૂત મિત્રોને એટલું જ કહેવું છે કે તમે જ્યારે છેલ્લી વખત આવે આ સોઇલ પાવર છે જમીનમાં આપશો એટલે જેટલા પણ જમીનમાં તત્વો રહેલા છે, potassium, humate, humic, iron, zinc, copper, sulphur, magnesium sulphur, ફોસ્ફરસથી લઈને બીજા વિટામિન, એન્ઝાઇમ બધાય આવી ગયા. તમે અગાઉમાં જે ખાતર નાખ્યું છે, છાણિયું ભરેલું છે, એને વર્મી કમ્પોસ્ટ એટલે દેશી ભાષામાં એન્ટીબેક્ટેરિયલથી લઈને પોચી કરવાનું કામ કરશે. જમીનમાં રહેલા જેટલા તત્વો છે બધાય ઉપર ચડાવવાનું કામ કરશે. એટલે જેટલી પણ તમારી રગો દેખાય છે, જે પાનની લંબાઈ છે, એમાં ગ્રોથ અને પિકઅપ અને ઝાડ પણ ભરપૂર પ્રમાણમાં વધી જવાનું છે. કે કે જ્યારે બે સ્પ્રે થાય ને એટલે તમને પોતાને ખબર પડી જાય કે આની તાકાત શું છે. પણ આ તમને પ્રોપર ટ્રીટમેન્ટ એટલા માટે બતાવી રહ્યો છું કે ઘણી જગ્યાએ ઘણા ખેડૂત મિત્રોને ખબર નથી કે કેમ પ્રોસેસ કરવી. તો આ છે તમારી એક વીઘાની અંદર પાંચસો એમએલ સોઇલ પાવર આપી દેવાનું છે. ખાસ મારા ખેડૂત મિત્રોને આટલું કહેવું છે, જે પણ તમારું ઉત્પાદન નીકળે છે એનાથી પાંચ મણ દસ મણનો જ હું કહું છું, પણ ઘણી જગ્યાએ જ્યારે આંકડા સાંભળીએ ને તો આપણે બી બિલીવ કરીએ કે આટલું ઉત્પાદન વધ્યું, કે કે જમીનમાં પ્રોપર સિસ્ટમથી જો ખેતી કરવામાં ના આવે તો કશું જ નીકળે નહીં, બરાબર? તો પ્રોપર ટ્રીટમેન્ટની માહિતી માટે અચૂક સંપર્ક કરો. ઓકે, મારો નંબર છે નવ નવ જીરો નવ આઠ આઠ સાત સાત ત્રણ છ. મારું નામ છે આકાશ પટેલ, બરાબર? આની અંદર એટલું જ કહીશ, મારા કેટલા બધા વીડિયો મૂકેલા છે, તમે એકવાર જોજો, વિચારજો. પછી હું તમને એ પણ કહું છું, જે પણ લોકોને ખેતી કરવી હોય, જે લોકોએ તમાકુ કરી દીધેલી છે તેને પહેલાં ફોટો નાખવાના રહેશે, પછી જ અમને જવાબ મળશે કે કે તમાકુની અવસ્થા હું જોઈશ પહેલાં. અને ખાસ મને દિવસ લખવાના છે અને તમારો ગામ, તાલુકો, જિલ્લો કયો છે મને ખાસ લખવાનો છે, તમે ક્યાંથી છો, પ્રોપર માહિતી મળશે, બહુ જ મજા આવશે. એકવાર અવશ્ય ટ્રાય કરો, તમને ખુદ એવા મળશે. અને બીજી વાત કહી દઉં કે બે હજાર પચીસની અંદર, એટલે કે જે ચોવીસમાં તમાકુ કરી હતી ને, એ લોકોએ પચીસમાં જ્યારે આપણી તૈયાર થઈને તમાકુ, એના પણ વીડિયો મારા કમિંગ સૂનમાં આવવાના છે. ખાલી વીડિયો જોજો, માપીને પત્તું બતાડેલું છે. લોકો એમ કહે કે ભાઈ આપણે વાતો કરીએ છીએ ત્રણ ફૂટનું પોદું, આ ફૂટનું પાંદું, એ વાતો નહીં કરવાની. માપીને લંબાઈ જોજો, તમે ખુદ બિલીવ કરશો કે ના, આરું tamaku છે બાકી, બરાબર? આ વસ્તુ જેવી તેવી નથી, બ્રાન્ડ છે આ બ્રાન્ડ, બરાબર? તમે એવું વિચારો કે ભાઈ આ વસ્તુ છે આખું દુનિયાની વસ્તુઓ વાપરી, પણ એકવાર આને ટ્રાય કરો. બીજું એટલું કહી દઉં, પાંચ વીઘામાં વાપર્યું હશે ને જો પચાસ વીઘા કરતા હશે ને તો પિસ્તાલીસ વીઘાની અંદર તમે મંગાવવું જ પડશે સાહેબ. લખવું હોય તોય લખી દેજો, બરાબર? પણ કહું એ પ્રમાણે કરવું પડશે. સિસ્ટમથી વાપરવાની જવાબદારી તમારી, રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી. કહીએ એટલે પ્રમાણ કરો, ના મજા આવે તો મને કહેજો. ઓકે, જય જવાન, જય કિસાન, જય પરી.